તો ગુજરાતના રાજકારણમાં બનાસકાંઠાનો જોરદાર દબદબો. જી હા, ગુજરાત ભાજપના અધ્યક્ષ અને ગુજરાત વિધાનસભા અધ્યક્ષ અને ગુજરાત વિધાનસભા અધ્યક્ષનું મૂળ વતન બનાસકાંઠા છે અને હવે ગુજરાત સરકારમાં મૂળ બનાસકાંઠાના વતની હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી તરીકેની ખૂબ જ મોટી જવાબદારી મળી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું મૂળ વતન બનાસકાંઠાના ડીસા તાલુકાનું બલોધર ગામ છે અને કાંકરેજના કાકર ગામમાં બિરાજમાન સમોર માતાજી તેમના કુળદેવી છે. તો વડગામના વર્ણાવાડા ગામના મૂળ વતની જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના અધ્યક્ષ બન્યા છે અને હવે મૂળ બનાસકાંઠાના ડીસા તાલુકાના બલોધર ગામના વતની હર્ષ સંઘવી ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બન્યા છે. તેમના પિતા રમેશભાઈ સંઘવી હીરાના કામ અર્થે સુરત ગયા. ગિરનાર કોર્પોરેશન નામથી હીરાનું કારખાનું નાખ્યું. હર્ષ સંઘવીમાં નેતૃત્વના ગુણો જોઈને તેમને આરએસએસના જયદીપભાઈ ત્રિવેદી જનસેવાના કામો માટે પ્રેરણા આપતા હતા. કઈ રીતે ગુજરાતની રાજનીતિમાં બનાસકાંઠાનો દબદબો વધ્યો છે એ સમજો. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને સ્વરૂપજી ઠાકોરને મંત્રીપદ મળતા બનાસકાંઠાનો દબદબો વધી ગયો છે. હર્ષ સંઘવી કે જેઓનું મૂળ વતન બનાસકાંઠા છે, બનાસકાંઠાના તેઓ વતની છે, તેમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 40 વર્ષના અને સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બન્યા છે. તો બીજી બાજુ શંકર ચૌધરી તેઓ પણ બનાસકાંઠાથી આવે છે. પ્રવીણ માળી અને સ્વરૂપજી ઠાકોર પણ બનાસકાંઠાથી આવે છે. એટલે કે બનાસકાંઠાનો જે દબદબો છે એ યથાવત જોવા મળી રહ્યો છે અને રાજકીય દ્રષ્ટિએ પણ બનાસકાંઠા પર ભારતીય જનતા પાર્ટીને ફોકસ કરવું એ ખૂબ જ જરૂરી બન્યું રહ્યું હતું.